રાજપીપળાથી ડેડિયાપાડા, સાગબારા અને મહારાષ્ટ્રની જોડતો હાઈવે નંબર પાસઠ પસાર થાય છે. ત્યાં ભરૂચ જિલ્લાના મોવીના યાલ ગામ પાસે ગરનાળાનું બે વર્ષ પહેલા ટેમ્પરરી કામ કરેલ હતું અને એ હાલ એક જ વરસાદમાં તૂટી ગયું છે, જેના કારણે ડેડિયાપાડા અને સાગબારાથી રાજપીપળા જિલ્લા મથકોમાં જતા લોકોને વહીવટી કામોમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. આ સિવાય પણ વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને ખેડૂતોને પણ તંત્રની આ ભૂલના કારણે ખૂબ જ તકલીફ પડી રહી છે. હકીકતમાં આ નાળું ભરૂચમાં આવેલું છે અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા દુનિયાને ઉથલ પાથલ કરવાની તાકાત છે એવી વાતો કરે છે, ત્યારે આજે ટ્રિપલ એજન્સીની સરકારના બધા જ દાવા ખોટા પડી રહ્યા છે. ભાજપના સાંસદો અને નેતાઓ ફક્ત મોટી મોટી વાતો જ કરે છે અને જનતાને મુખ્ય બનાવી પોતાની વાહવાહી મેળવી રહ્યા છે, પરંતુ જનતા હાલ ત્રાહિમામ પોકારી ઉઠી છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો વિકાસ થયો નથી અને બીજેપી સરકાર વિકાસ ગુજરાત મોડેલના નામે આખા દેશમાં મોટા મોટી વાતો કરે છે.
સ્ટેટ હાઈવે નંબર પાસઠ જે મહારાષ્ટ્રને જોડતો હતો, એનું જે કામચલાઉ પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે, જેના કારણે ડેડિયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય ફરી શરૂ થઈ ગયો છે. આ જ નાળું, આ જ પુલ ગયા વર્ષે આ જ સમયે ધોવાણ થયું હતું. અમે ગુજરાત સરકારને પણ ધ્યાન દોર્યું અને જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ધ્યાન દોર્યું હતું. જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ અમે આવેદનપત્ર પણ એ નાળાને લઈને આપ્યા છે, છતાં વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે. આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવવું હોય કે કાં તો બરોડા, ગાંધીનગર કે ahmedabad જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને, ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે. ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે, એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે, અમારી ડબલ એન્જિનની સરકાર છે, તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું, વહીવટી તંત્રએ શું કર્યું? આટલી બધી લોકોને હાલાકી પડે છે, વહીવટી તંત્રને હાલાકી પડે છે, નોકરિયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે, અને તમારી સરકાર એક વર્ષ સુધી એક પુલના મંજૂર કરીને બનાવી શકતી હોય, જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે. અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી તંત્રમાં રજૂઆત કરી, છતાં એમણે ધ્યાન નથી આપ્યું. એમની બેદરકારી આ છતી થઈ છે. ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે, આંદોલન ધરણા પણ કરવા પડશે, છોપન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું, પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્રએ કર્યો છે, જે અમે હવે ચલાવવાના નથી. જે પુલ તૂટી ગયો છે, ભરૂચ જિલ્લામાં આવે છે અને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, પણ ડેડિયાપાડા અને સાગબારાના લોકોને જિલ્લાને જોડતો આ મુખ્ય રસ્તો છે, પાટનગરને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે. ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે. મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને કહેવું છે, તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો, તો તમારાથી એક પુલ નથી મંજૂર થઈ શકતો? અમે કેટલી રજૂઆતો કરી, કેટલી ધરણા આંદોલનો કરીએ, છતાં તમારા પેટનું પાણી નથી હલતું. એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે. ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી. આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું.
ડેડિયાપાડા સાગબારાના કેટલા ગામોને અસર થશે?
ડેડિયાપાડા સાગબારાના બસો ને ઓગણસાઠ ગામોને આ સીધી અસર છે અને મહારાષ્ટ્રના મહારાષ્ટ્રને જોડતો આ રસ્તો છે, સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે, છતાં સરકાર ગંભીર નથી. સરકારને માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવું અમને લાગે છે.
Vijay Vasava, R N news, Bharuch, Rajpipla.